ગિરિરાજજી શાલમલી દ્વીપમાં દ્રોણના પુત્ર રૂપે પ્રગટ થયા. અત્યારે કથાનો વિસ્તાર નહીં કરું, આ બધા જાણો છો એમ. પુલત્સ્ય મુનિ આવ્યા, કહ્યું કે આ પર્વતને હું કાશીમાં લઈ જાઉં અને કાશીમાં આ પર્વતની કંદરાઓમાં બેસી અને તપ કરું. ગિરિરાજજીએ કહ્યું કે હું આપની સાથે આવું ખરા, પણ એકવાર મને જ્યાં પધરાવશો ત્યાંથી પાછી ઊભો નહીં થાઉં. પુલત્સ્ય મુનિએ યોગ બળે આખા ગિરિરાજજીને પોતાના હાથમાં લીધા અને હાથમાં લઈ યોગ બળે પધરાવી અને ચાલ્યા કાશી તરફ. વચમાં વ્રજમંડલ આવ્યું. ગિરિરાજજીને થયું કે હું તો વ્રજનો આનંદ લેવા માટે આવ્યો છું. એટલે ગિરિરાજજીએ યુક્તિ કરી, પોતાનું વજન એટલું વધાર્યું કે ઋષિ ઉચકી ન શક્યા, અને ઉચકી ન શક્યા એટલે ત્યાં પધરાવી દીધા. ફરી જ્યારે ગિરિરાજજીને લેવા ગયા અને ત્યારે ગિરિરાજજીએ કહ્યું કે હું તો વચને બંધાયેલો હતો, એકવાર મને જ્યાં મૂકશો ત્યાંથી પછી ક્યારે ઊભો નહીં થઉં. ઋષિને આવ્યો ક્રોધ, તે મારી સાથે છલ કર્યું છે, તારે આવવું તું જ બ્રજમાં, પણ મને નિમિત્ત બનાવી અને અહીંયા આવ્યો એટલે તને શ્રાપ આપું છું, રોજ તું તલભર ઘટીશ. અને ત્યારથી ગિરિરાજજીને એ શ્રાપ લાગેલો છે, રોજ તલભર ગિરિરાજજી ઓછા થાય છે. અહીંયા ગિરિરાજજી વ્રજમાં પધાર્યા, શ્રી યમુનાજી વ્રજમાં પધાર્યા. નેહ કારણ શ્રી યમને પ્રથમ આઈ, ભક્ત કે ચિત્ત કી વૃત્તિ સબ જાન કે તાતે અતિ આતુર જુધાઈ. એકતાલીસ પદમાં આપણે બોલીએ છીએ, ભક્તો પર કૃપા કરવા માટે યમુનાજી પધાર્યા. એ જ સ્વામિનીજી પછી મહાપ્રભુજી રૂપે ભૂતલ પર પધારશે. આમ ગિરિરાજજી પધાર્યું, વ્રજમંડલ પધાર્યું. આપણે બધા કથા સાંભળીએ તો છે કે શ્રીનાથજી ગિરિરાજજીમાંથી પ્રગટ થયા, પણ ગિરિરાજજીમાં પધાર્યા ક્યાંથી? તો એનો એ ભાવ ભગવદીઓ ગાય છે કે જ્યારે પ્રભુને લેવા માટે અક્રૂરજી આવ્યા, કંસે મોકલ્યા, ધનુર્યજ્ઞનું આયોજન કર્યું છે અને મથુરા ભગવાન પધારે એના માટેની વ્યવસ્થા કરી છે. અને એ વ્યવસ્થામાં અક્રૂરજીને લેવા માટે મોકલ્યા. આનો અવાજ થોડો ઓછો છે. અક્રૂરજી આવ્યા છે રથ લઈને અને બધા જ વ્રજવાસીઓ દુખી થઈ ગયા કે પ્રભુ પધારી જશે. નંદ અને યશોદાજી કહેવા લાગ્યા કે લાલન, તારા વગર અમે જીવીશું કેમ?
તું વ્રજમાં નહીં હોય અને તું તો અમારો પ્રાણ છે, તારા વગર અમારું જીવન સંભવ નથી. નંદ અને યશોદાજી પ્રલાપ કરવા લાગ્યા. પ્રભુને અવતાર કાર્ય કરવા માટે મથુરા જવું છે. અને ત્યારે ભગવાન યશોદાજીને પૂછે છે કે મૈયા, મેં વ્રજમાં રહીને અનેકવિધ લીલાઓ કરી છે, તને મારી કઈ લીલામાં આસક્તિ છે? મેં વેણુનાદે કર્યા, મેં ગૌચારણે કરી, મેં માખણ ચોરીએ કરી, અનેક અનેક લીલાઓ કરી, મેં રાસ લીલા કરી, ચીરહરણ લીલા કરી, દાવાગ્નિના પાન કર્યા, કાલીય નાગના મસ્તક પર નૃત્ય કર્યા. તને આ સમગ્ર લીલાઓમાં મારા કયા સ્વરૂપમાં વધારે આસક્તિ છે? તને વધારે પ્રિય કયું સ્વરૂપ છે? અને ત્યારે નંદ અને યશોદાજી કહેવા લાગ્યા કે લાલન, તમારી તો બધી જ લીલાઓ આનંદાત્મક છે, આપનું તો પ્રત્યેક સ્વરૂપ ચિત્તમાં પ્રસન્નતા પ્રગટાવનારું છે. પણ હે પ્રભુ, જ્યારે આપે ગિરિરાજજીને પોતાની ટચલી આંગળીમાં ધારણ કર્યા ને, અને ગોવર્ધનનાથનું સ્વરૂપ જ્યારે આપે ધારણ કર્યું, એ સ્વરૂપ અમને સૌથી વધારે પ્રિય છે. અને ત્યારે એમ કહેવાય છે, એ અગિયાર વર્ષ અને બાવન દિવસના ઠાકોરજી જે નંદ અને યશોદાજીની સામે ઠાડા છે, ઊભા છે, એમણે પોતાના જ સ્વરૂપમાંથી પોતાના જેવું જ આબેહૂબ સ્વરૂપ પ્રગટ કર્યું. અને એ સ્વરૂપ પ્રગટ કરી જે ગિરિરાજ ધારણ કરનારું હતું, એ સ્વરૂપ નંદ અને યશોદાજીને સેવા માટે પધરાવ્યું અને કહ્યું કે આ સાક્ષાત મારું સ્વરૂપ મારા જ શ્રીઅંગમાંથી મેં પ્રગટ કર્યું છે, અને જે આનંદ મારી સેવામાં તમને અનુભવ થાય છે એ જ આનંદ આ સ્વરૂપ દ્વારા તમને સદાય પ્રાપ્ત થતું રહેશે. અને એ સ્વરૂપ હતું આપણા શ્રીનાથજી બાવાનું સ્વરૂપ, જે આજે મેવાડમાં બિરાજે છે. એ અન્ય કોઈ સ્વરૂપ નથી, સાક્ષાત શ્રી કૃષ્ણના આનંદ રૂપ વિગ્રહમાંથી પ્રગટેલું આ મૂર્તિમંત પ્રગટ સ્વરૂપ છે. અને નંદ અને યશોદાજીને માથે આ શ્રીનાથજીના સ્વરૂપની સેવા બિરાજે. નહીં તો વિચાર કરો, જે કૃષ્ણ વગર એક ક્ષણ ન રહી શકે એ ગોકુલથી મથુરા ન જઈ શકે એમને મળવા? એક માનો દીકરો, અને એમાં પણ યશોદા જેવી મા ને કૃષ્ણ જેવો દીકરો હોય, એ પોતાના દીકરાને મળવા ગોકુલથી મથુરા ના જાય? કેમ ગોકુલમાં રડતા જ રહે? કેમ ગોકુલમાં જ રહે?
કૃષ્ણ વગર એક ક્ષણ યશોદાજી જીવી ન શકતા હોય તો એ કેમ ગોકુલ છોડીને મથુરા ન ગયા? એનું કારણ એ હતું કે એમને એ કૃષ્ણ શ્રીનાથજી સ્વરૂપે સદાય એમની પાસે જ બિરાજતું હતું અને એટલા માટે એ ગોકુલ છોડીને મથુરા નથી ગયા. પણ એમ કહેવાય કે જ્યારે વર્ષો વીત્યા અને નંદ અને યશોદાજીને ધામમાં જવાનો સમય થયો, સુધામ પધારવાનો સમય થયો, અને ત્યારે એ સ્વરૂપ રૂપ શ્રીનાથજી આજ્ઞા કરી કે મારા આ સ્વરૂપને આપ ગિરિરાજજીમાં પધરાવો અને પછી આપ પધારો. તો કહ્યું ગિરિરાજજીમાં કેમ? ત્યારે શ્રીનાથજી કહે કે હજી આ સારસ્વતની કલ્પની લીલાઓ ફરી મારે કરવાની છે. જ્યારે સ્વામીજી મહાપ્રભુજી સ્વરૂપે ભૂતલ પર પધારશે અને મારાના લીલાથી વિખૂટા પડેલા અનેક જીવો જ્યારે કલયુગમાં અટવાશે, કારણ કે છે દૈવી જીવ, પ્રગટ્યા છે મારા શ્રીઅંગમાંથી, પણ છે સંસારમાં, સંસાર માટે નથી, એટલે સંસાર ગમવાનો નથી, એ તો સેવા માટેના જીવ છે. અને જ્યારે મારી પ્રાપ્તિ એમને થશે ત્યારે જ એમના જીવનની સાર્થકતા સિદ્ધ થશે. અને ત્યારે નંદ અને યશોદાજીએ શ્રીનાથજીના આ સ્વરૂપને ગિરિરાજજીની ભીતર પધરાવ્યું. અને એ વાતને લગભગ લગભગ પાંચ હજાર વર્ષ વ્યતીત થયા. પ્રભુએ સમગ્ર લીલા જે બ્રજમાં કરી, પ્રભુ પધાર્યા ગિરિરાજજીમાં અને વર્ષો વીત્યા. વીતતા વીતતા આખું શ્રીનાથજી પ્રાગટ્ય ચરિત્રની કથા જે છે એ સ્વયં ગોકુલનાથજીએ શ્રી હરિરાયજીને કહી છે અને એ રીતે આખી વાર્તા આલેખિત કરવામાં આવી છે. અને એ શરૂ થાય છે એ શ્રાવણની ત્રીજથી, જ્યારે NagPanchami આવી, પાંચમ આવી. અને કહેવાય છે કે એ નાગ પંચમીના દિવસે સૌથી પહેલા ગિરિરાજજીની કંદરામાંથી શ્રીનાથજીની વામ ભુજાનું પ્રાગટ્ય થયું. ડાબો હાથ પ્રગટ થયો. શ્રીનાથજીનું મુખારવિંદ પહેલા નથી પ્રગટ્યું ગિરિરાજજીમાંથી, ભુજા પ્રગટી છે.
અને પ્રસિદ્ધ કથા છે ધર્મદાસની એ ગાય જે વ્રજમાં છે, ધર્મદાસ આદિ સદુ પાંડે નાના છે. પ્રસંગો તો અનેક છે, આપણે તો સંક્ષિપ્તમાં એ દર્શન કરવાનું છે. રોજ એ ગાય ગિરિરાજજી ઉપર જાય છે. જ્યારે ગોવાળિયાઓ ગાયો ચરાવવા જાય, એમાંથી છાની માની એક ગાય છૂટી પડી જાય અને છૂટી પડીને જતી રહે ગિરિરાજજીની ઉપર. અને ગિરિરાજજીની ઉપર એક કંદરા હતી, એક આખી બખોલ હતી, જ્યાંથી આ વામ ભુજા પ્રગટી હતી. ડાબો હાથ શ્રીનાથજીનો પ્રગટ્યો હતો અને ત્યાં ઊભી રહી જાય ગાય અને આપોઆપ ગાયના થનમાંથી દૂધ સ્ત્રવવા લાગે, દૂધ પડવા લાગે. અને રોજ ગાય પાછી આવે ને દોહવામાં આવે તો દૂધ મળે નહીં. ત્યારે પૂછ્યું કે આ દૂધ કોણ દોહી લે છે? કોઈ ચોરી લે છે? કોઈ લઈ જાય છે? કહ્યું કે આપણે ગાયનો પીછો કરીએ, તપાસ તો કરીએ કે આનું દૂધ લઈ જાય છે કોણ? અને પીછો કરતા કરતા જોયું તો ટોળામાંથી છાના માના એક ગાય છૂટી પડી ગઈ ગિરિરાજજી ઉપર અને દૂધ તરવા લાગી. બધા જ વ્રજવાસીઓને એમ થયું કે આવું તો, વડીલોએ કહ્યું કે આવું તો બે ત્રણ અવસ્થામાં થાય, કાં આ જગ્યા ઉપર અખૂટ ભંડાર ધનનો હશે તો આવું ગાય કરે, અને અથવા આ સ્થાન ઉપર કોઈ દેવતાનું પ્રાગટ્ય થયું હશે તો ગાય આમ કરે. અને જ્યારે પીછો કરતા કરતા ગયા ત્યારે શ્રીનાથજીની વામ ભુજાના દર્શન થયા. જેમ શ્રીનાથજીના પ્રાગટ્યના ધોળમાં આપણે બધા ગાઈએ છીએ, ગિરિકંદરામાંથી
ગિરિકંદરામાંથી પ્રગટ થયા પ્રભુ આપ ગોવર્ધન નાથ રે.
આપ ગોવર્ધન
નંદ યશોમતી કેરા લાલન વ્રજ સૌ કીધું સના, ગોવર્ધન રસિયા રે, મારે મન વસિયા વ્રજના મધુર વાલો હસિયા રે.
વ્રજ સૌ કીધું સના ગોવર્ધન રસિયા
શ્રાવણ સુદ પાંચમને દાડે થયા ભુજા દર્શન રે. ગિરિકંદરામાં બિરાજે મારો વાલો, શું કહું પ્રસન્ન વદન, ગોવર્ધન રસિયા રે, મારે મન વસિયા વ્રજના મધુર વાલો હસિયા રે.
ગોવર્ધન રસિયા મારે મન પાંચમનો દિવસ આવ્યો, Nagpanchami ના દિવસે વામ ભુજાનું પ્રાગટ્ય થયું અને જ્યાં ભુજાના દર્શન વ્રજવાસીઓને થયા, બધાને થયું કે જરૂર અહીંયા કોઈ દિવ્ય કોઈ સ્વરૂપ પ્રભુનું પ્રગટ્યું છે. અને લોકો આ ભુજાનું પૂજન કરવા લાગ્યા, એના ઉપર કંકુ ચડાવવા લાગ્યા, એની માનતા રાખવા લાગ્યા. અને હવે તો શ્રીનાથજી બાવા એવી કૃપા કરવા લાગ્યા કે શ્રીનાથજીની આ ભુજાની જે માનતા રાખે એના બધા મનોરથો પૂરા થવા લાગ્યા.
અને વ્રજવાસીઓ એ ભાવ કરવા લાગ્યા અને આગળ ગાન કરતા ભગવદીઓ કહે,
ઘણા દિવસ પૂજાનું પૂજન ચાલ્યું તે વ્રજમાય રે, દૂધ લઈને સ્નાન કરાવે મહિમા કહ્યો ન જાય, ગોવર્ધન રસિયા રે, મારે મન વસિયા વ્રજના મધુર વાલો હસિયા રે. ચિત્ર સહિત શીલા ગિરિવરની તેમાં શ્યામ સ્વરૂપ રે, એક ગાય ત્યાં નિત્ય જાય છે દૂધ સ્રવે તદરૂપ, ગોવર્ધન રસિયા રે, મારે મન વસિયા વ્રજના મધુર વાલો હસિયા રે.
રોજ ગાય જાય, દૂધ સ્ત્રવીને આવે. બધાને થયું કે આ શું છે? અને ત્યાં શ્રીનાથજી બાબા સ્વયં બિરાજમાન છે. વિનંતી કરી છે કે ના, પ્રગટ મુખારવિંદ ત્યારે થશે જ્યારે મારા મુખારવિંદ સ્વરૂપ મહાપ્રભુજી ભૂતલ પર થશે. અને ભુજાનું મહાત્મ્ય વધવા લાગ્યું, વ્રજવાસીઓ માનતા રાખવા લાગ્યા અને શ્રીનાથજીનો પ્રભાવનો એ અસર સર્વ વ્રજવાસીઓ પર થયું અને વ્રજવાસીઓને અખૂટ શ્રદ્ધા શ્રીનાથજી. અનેક વર્ષો સુધી આ પ્રકાર ચાલ્યો કે રોજ ગાય જાય, દૂધ સ્ત્રવીને આવે. અને હવે તો વ્રજવાસીઓને ખબર પડી કે કોઈ દેવતા પ્રગટ થયા છે, કારણ સ્વયં દેવ દમન શ્રીનાથજી છે. અને હવે તો વ્રજવાસીઓએ પણ ક્રમ બનાવી લીધો, કાંઈ ને કાંઈ ભોગ ધરવા માટે દૂધ આદિ સમર્પિત કરવા જાય અને સમય વીતવા લાગ્યો. વર્ષો વીત્યા. વિક્રમ સંવત પંદરસો પાંત્રીસ, એ ચૈત્રની Ekadashi. યજ્ઞનારાયણ ભટ્ટ કાંકરવાડ ગામમાં રહેતા અને જ્યાં સોમ યજ્ઞ કરતા આહુતિ આપી અને યજ્ઞમાંથી નારાયણ સ્વયં પ્રગટ થયા. વચન આપ્યું કે આપના કુળમાં સો સોમ યજ્ઞ પૂરા થશે ત્યારે હું પોતે આપના કુળમાં જન્મ લઈશ. વર્ષો વીતવા લાગ્યા. અનેક અનેક પ્રતાપી વંશજો અને પૂર્વજો મહાપ્રભુજીના થયા છે. કાશીમાં લક્ષ્મણ ભટ્ટજીએ સોમો સોમયજ્ઞ પૂર્ણ કર્યો છે અને જ્યાં સોમો સોમયજ્ઞ પૂર્ણ થયો, પ્રભુને પધારવાનો સમય આવ્યો. ઇલ્લબ્બા ગારુજી ગર્ભવતી છે.
અહીંયા કુંભ મેળો લાગ્યો છે. જો અત્યારે પણ કુંભ ચાલી રહ્યો છે. આપણા હિન્દુઓનું સૌથી મોટું પર્વ કુંભ મેળો કહેવાય, જ્યાં સમસ્ત સંપ્રદાયો, સમસ્ત ધર્મોના લોકો એકત્રિત થઈ હિન્દુ ધર્મનો આખો પરિચય, જ્યાં આચાર્યો, અખાડાઓ, મંડલેશ્વર, મહામંડલેશ્વરો, આખું જે હિન્દુ ધર્મનું સ્ટ્રક્ચર છે એ આખું તમને ત્યાં જોવા મળે કે કેટલા સંપ્રદાયોથી આખું હિન્દુ ધર્મ બને છે. ઘણીવાર લોકો કહે અમે સંપ્રદાયમાં ના માની, હિન્દુ ધર્મમાં માની. પણ સંપ્રદાય વગર હિન્દુ ધર્મ થાય ક્યાંથી? કોઈ હાથ જુદા કરી લે, પગ જુદા કરી લે, ચહેરો જુદો કરી લે તો શરીરમાં કંઈ બચે? બધા પાર્ટ જુદા કરી લો તો બોડીમાં કંઈ રહેવાનું? આ બધું ભેગું મળીને જ હિન્દુ ધર્મ બને છે. આ બધા ભાગલાઓ નથી, આ બધા એના અંગો છે. આપણને જે ખોટી સમજ આપવામાં આવે છે કે સંપ્રદાય એટલે ભાગલા, અરે ભાગલા ના કહેવાય, અંગ કહેવાય. અંગથી શરીર બને. તો આપણે ત્યાં જે હિન્દુ ધર્મની આખી પરંપરાઓ છે એના ભાગલા નહીં, એ હિન્દુ ધર્મના અંગ કહેવાય. અને બધા અંગો કાઢી નાખો તો ધર્મમાં કંઈ બચે જ નહીં. તો હિન્દુ ધર્મ કહેશો કોને? આ બધું મળી અને હિન્દુ ધર્મ બને છે. એટલે વિરોધાભાસ કે વિભાગ નથી, વ્યવસ્થા છે, વૈવિધ્ય છે. એ સમજ સમજવાની દરેક હિન્દુને બહુ જરૂર છે. કારણ કે અત્યારે પાશ્ચાત્ય વિચારધારામાં આપણે બધા એક કરવા પરાણે એક કરવાની મથામણમાં આ બધાને ભાગલા માનવા લાગ્યા. આ ભાગલા નથી, વૈવિધ્ય છે, અંગ છે. અને અંગોથી શરીર બને છે, સંપ્રદાયોથી હિન્દુ ધર્મ બને છે. એટલે એને ભાગલા સમજવાની ભૂલ નહીં કરવી, એને અંગ માનવું. આની વ્યવસ્થા છે. તમે જ્યારે કુંભમાં સ્નાન કરવા જાઓ ત્યારે તમને આખી વ્યવસ્થા જોવા મળે. અને અહીંયા સાત માસનો ગર્ભ છે, યવનોનું આક્રમણ થયું ત્યાં, અને બધા જ ગામ છોડીને કાશીમાંથી જવા લાગ્યા જવા લાગ્યા. લક્ષ્મણ ભટ્ટજી પણ ચાલ્યા ઇલમ્મા ગારુજીને લઈને. પ્રસિદ્ધ કથા છે, હમણાં બહુ વિસ્તાર નથી કરતો. આવ્યું ચંપારણ્ય ગામ, પ્રસવ થયો અને બાળક મૃત જેવું લાગ્યું, મરેલું લાગ્યું. અને થયું કે આ તો મૃત બાળક છે. વસ્ત્રમાં લપેટી અને એક વૃક્ષ, સમી વૃક્ષની બખોલમાં બાળકને રાખી અને માતા પિતા ચાલ્યા અને આગળ ચહુડા ગામ હતું ત્યાં આવીને મુકામ કર્યો. રાત્રિના સમયે પ્રભુ આવ્યા સન્મુખ. લક્ષ્મણ ભટ્ટજીને આજ્ઞા કરી, આપ જે બાળકને મૃત માનીને મૂકીને આવ્યા છો એ કોઈ મૃત બાળક નથી, હું પોતે આપના કુળમાં જન્મ લઈને આવ્યો છું. આપના પૂર્વજોને જે વચન આપ્યું હતું કે સો સોમયજ્ઞ પૂર્ણ થશે ત્યારે હું પોતે આવીશ, તો હું પોતે પધાર્યો છું. આપ પાછા આવો અને મારો સ્વીકાર કરો. તુરંત લક્ષ્મણ ભટ્ટજીને ઇલમ્મા ગારુજી ચાલ્યા છે. પાછા એ જ સ્થળ પર આવ્યા અને જુએ તો ચારે બાજુ અગ્નિ અને વચમાં એક નાનકડું સુંદર શ્યામ બાળક.
પોતાના ચરણના અંગુષ્ઠને મુખમાં પધરાવીને કિલકારીઓ કરી રહ્યું છે. જોતાની સાથે માતાનું માતૃત્વ જાગ્યું છે. થયું કે આ તો મારું બાળક છે, પણ ચારે બાજુ અગ્નિ છે, કેમ કરીને એને સ્વીકાર કરું? ત્યારે લક્ષ્મણ ભટ્ટજીએ કહ્યું, જો આપનું હશે તો અગ્નિ આપને માર્ગ આપી દેશે. આટલું કહેતા જ ઇલમ્મા ગારુજી દોડ્યા છે વલ્લભને પધરાવવા માટે. ભાગતા ભાગતા મહાપ્રભુજી તરફ આગળ વધે, અગ્નિએ માર્ગ આપ્યો છે, જઈને બાળકને ખોળામાં લઈ લીધું, છાતીએ ચાપી લીધું અને શ્રી મહાપ્રભુજીને પોતાના ગોદમાં પધરાવી લીધા. મોટો ઉત્સવ થયો છે ચંપારણ્યમાં. જેવો ગોકુલમાં નંદ મહોત્સવ સમયે ઉત્સવ થયો, એવો જ ઉત્સવ ચંપારણ્યમાં મહાપ્રભુજીના પ્રાગટ્ય સમયે ઉત્સવ થયો છે. મહાપ્રભુજીના ચરિત્રની કથા આવે છે અને જે દિવસે મહાપ્રભુજીનું પ્રાગટ્ય ભૂતલ પર થયું, એ જ દિવસે ગિરિરાજજીની કંદરામાંથી શ્રીનાથજીના મુખારવિંદનું પ્રાગટ્ય થયું.
જય.
કેવલ પુષ્ટિ માર્ગ એક એવો છે કે એ માર્ગમાં ભગવાન અને ગુરુ બંને એક દિવસે પ્રગટ થયા.
વહાલા વૈષ્ણવજનોને જે જે શ્રીના આ વચનામૃત ગમ્યા હોય તો વધુમાં વધુ વૈષ્ણવ ભક્તોને શેર કરજો, લાઈક કરજો અને કમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ જરૂર લખજો. અને આવા અવનવા વચનામૃતો જાણવા માટે અમારી ચેનલ શ્રી વલ્લભને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય શ્રી કૃષ્ણ.